આવી મોજ એ બધા એકારે, એ બધા સાચું બોલજો, એકારે બોલજો. આવી મોજ પવિત્ર સિવાય આવે? હાથ તો ઊંચો કરો. હા, વાહ મોજ વાહ. કોને આવું છે સાપુતારા? બધા હાથ ઊંચો કરો. યો હે હા, હાજે ઘરે કોને જવું છે? હાથ ઊંચો કરો. આ બાયું કેટલી કંટાળ્યું છે, આ ઘરવાળાથી કંટાળ્યું છે કે કઈ ખબર નથી પડતી. તો કોને હાજે ઘરે જવું છે? જો કોઈ નથી બોલતું. સાપુતારા કોને જવું છે? જો તો બધા હાથ ઊંચો કરે. લાભા પાકું ભાઈ, આ બધી બધી બેનું કંટાળી ગયું છે. તો પવિત્ર મહા એક્ઝિબિશનમાં બધા જોરદાર જમી રહ્યા છે અને એ ખાઈ રહ્યા છે. સૂકી ભાજી આપજો ભાઈ. દિનેશભાઈ, એ દિનેશભાઈ, અત્યાર સુધી તમે બોલ્યા એ બરાબર છે, બધા કેમેરામાં આવી ગયા છો એ, પણ કેમેરો બંધ હતો, એટલે હવે બધું ફરી વાર થશે, બરાબર? ભાઈ તમે શેનો શું લાવ્યા છે?
હવે ખોટું ખોટું બોલાવો.
નહીં, રિયલમાં કેમેરો બંધ હતો, હવે જો ચાલુ કર્યો.
સ્પેશિયલ સ્પેશિયલ મગના થેપલા છે ઉપવાસમાં ખાવા માટે.
હા બરાબર, મેઘના થેપલા. ઉપવાસના મગ ન ખવાય.
એ ઉપવાસમાં નથી, ઉપવાસના નથી.
નહીં, એ ડાયટિંગ વાળા છે.
હાલો ભાઈ,
જો આમાં બધા પ્રકારના જ ભેગા છે. આ ભાવના મીનાબા છે, ડાયટિંગમાં છે, અને એ લાવ્યા છે દસ થેપલા મગના. પછી આ ઉષા માસી છે, એને છે અગિયારસ, એ લાવ્યા છે બે કિલો સૂકી ભાજી. હા, આ બેને આ બેને કેટલી ખાધી?
આ બેને દોઢ કિલો ભાજી ખાધી, દોઢ કિલો.
દોઢ કિલો કે આ બેને ને? હા, એ બેનને આજ સૂકી ભાજી ખાધી છે અને એ બેનને આજે એકાદશી છે. હા બોલાવે, ગ્રાહક છે. અને બધું જોરદાર ચાલી રહ્યું છે. હજી આ જો ટિફિન લાવતી છે, આ બુન જો ટિફિન લાવતી છે. હા બોલો. તો મિત્રો, પવિત્રા મહા એક્ઝિબિસન ની મોજ કે જે બધા લાઈનમાં બેસી ગયા છે અને અગિયારસ છે, પછી વાતું થાય ચાલુ છે. અને પિયુષભાઈ, સાઈઝ છે ની છે, નકર હે ની હોય. હા હા, આ કંઈક નવું આવતું છે. હાલો, ફરાળી છે, ફરાળી હજી એક ટિફિન આવ્યું છે અને બધા મોજ કરતા છે. બા મધુબા કેમ નહીં ખાતા?
છીણી બનાવી છે, ખીચડી છે ને આ.
અગિયાર જ છે, સરસ. અને આ મીનાબા, તમારે કઈ કહેવાનું છે? કયો નહીં કઈક બે શબ્દ કયો નહીં હારા.
ડાયટ હે બા નહીં ઘટતો. આમ જો મારું પેટ જો.
આ તો પલાળી સાબુદાણા ખાલી બ- બટેકા
આ આખા ગામનો વહીવટ કરશે ને પેલા ઈ લે.
ઓલી આ નવું
આ અગિયાર રહ્યા જો.
ઈ બટેકા સૂકી ભાજી છે પણ ખમણીને કરે ઈ લોકો.
આ અગિયાર રહ્યા છો. આ ત્રીજી વાર.
હા, ખમણીને કરે બટેકા.
હા જો.
ઓ મેડમ, ઓલા ગ્લાસમાં દહીં છે.
હા છે. આ કાચા બટેકાની સૂકી ભાજી છે.
ડબ્બા ને ડબ્બા બધાને આવતા છે. હા બોલ, તું તો કંઈક બોલ.
બધા ખાતા જાય છે, મેં જોતા જાઉં છું.
બધા ખાતા છે ને તું જોતી છે. અને પિયુષભાઈ અમારે જોરદાર બધા જમી રહ્યા છે. હા
હવે આપણે પાછળથી દાળ ભાતમાં કઈ ખાના લેવા તો લઈ લીધા.
આ સોનલબેન, આમ આમ તમે કેમ કઈ બોલતા નથી? સુકી ભાજી. એ છોરી,
હા, આવા ચમચે ચમચે બનાવજો, તમને બોલાવે આવજો પછી ખાવા.
તમે કયો છો પછી બોલાવતા નથી હો, કઈ બોલાવતા નથી, પછી ફોને ઉપાડતા નથી.
હું બનાવતી બોલાવશું આવજો.
શું બનાવશો? તમને આવડે? ઘીરે જ કોઈ દી હોય નહીં, તમને શું આવડે?
ભલે ભાઈ, ભાવનાબેન ભરૂચ આપણે ગયા ને ભરૂચ, એના ઘરેથી દાળ ભાત બનાવીને લાવ્યા હતા.
ઈ એને નહોત બનાવ્યા, એને ઘરવાળા બનાવ્યા હતા. હા,
એટલે બે એના ઘરવાળા સાથે હતા, એટલે મેં કીધું તમે એટલા બધા વરાના હાંસવા તમને સબાસી દેવી પડે.
એટલે કોને શાબાશી આપવાની? આને કે ઘરવાળાને? એ એ સાંભળો, શાબાશી આપવી પડે પણ કોને? આને કે ઘરવાળાને?
એને ઘરવાળા.
આને આચવા એમ
હા.
કેમ એટલા બધા મસ્ત બનાવ્યા હતા દાળ ભાત?
એવું જ હોય, બધાનું થોડું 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 હોય ને.
એટલે શેની સોલજરી કરવાની?
ઘરવાળા આવે ને લાવે, ન આવે તો એકલા.
નહીં હો, આ ઉભા રહો. ક્યાં લાવવા તમારા ઘરવાળા? ઓય, ક્યાં તમારા ઘરવાળાને લાવવાના? હા તો સાપુતારા લાવવાના જ હોય ને, બસારો રોજ કામે જાય.
રવિવાર ગોઠવજો ખાલી.
કોને આવવું હોય તો હકીકત ગોઠવીએ. બોલો, કોને કોને આવવું છે? હકીકત કયો.
હોય ને તો જ માં ઘરવાળા.
છોકરાઓ.
ધૂળેટી દિવસે હાલે.
પણ મને જ લઈ જાઓ ને.
નહીં, તમને નહીં.
એટલે ફેમિલી વાળા જોડે જઈએ તો ટ્રીપમાં મજા ના આવે.
હા, બા, સામે આવીને બોલો.
ના, ઘરવાળા જોડે જાય તો ટ્રીપ ના આવે.
તારે આવડે આવડે બે ત્રણ ચશ્મા લઈ લેવાના અને બારે બારે.
બે ત્રણ બેગ લઈ લેવાય એટલે કે આ પકડો.
મિત્રો, જોવા પવિત્રા મહા એક્ઝિબિશન ના સ્ટોલ ધારકોની મોજ, અને બધા મોજ લે છે અને ધંધો ચાલુ છે, એવું નથી, બધું ચાલુ છે. સોનલ બેન કેમ દાંત કાઢતા છે? અમને કહેજો એટલે અમે દાંત કાઢીએ. હા ભાવના બેન, હું કયો? ફિફ્ટીન પ્રો ફિફ્ટીન છે, સેવન્ટીન.
ના, સારું છે.
આ બેન આખી ચોખ્ખી મસ્ત દેખાય.
ક્લિયર દેખાય કેટલું થાય એ ખબર પડે નહીં.
ના ના, જો આ આ વ્યક્તિને જો, મને દાદા આ કે મારે ખાવું નથી, બધા જાજુ ખાઈ લીધું. હે હું કયો, હું કર્યું એને? ઝાપટી ગયા. હજી આને જો બાકી રહી ગયું છે. ખાલી છે જગ્યા છે તો ચા પીએ.
ફ્રૂટ ખાઓ, ફ્રૂટ ખાઓ,
તમારે જેમાં પછી ફ્રૂટ જોઈ કે ન જોઈ?
ફ્રૂટ જોઈએ
જોઈ ને
ડાયટિંગ કરવા માટે.
જમીન.
જમીને.
હમ સરસ લ્યો.